શિક્ષણ સમિતિના નિવૃત્ત મહિલા કર્મચારી પદ્માબેન ભિક્ષા માંગીને ગુજરાન ચલાવે છે. શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારી પદ્માબેન 30 વર્ષ નોકરી કરી નિવૃત્ત થયા. છેલ્લા 11-12 વર્ષ બાદ પણ તેમને પેન્શન નહીં મળતા તેઓ આજે રસ્તા ઉપર ભીખ માંગવા મજબૂર બન્યા છે. ઉલ્લેખનીય છે કે આજે 570 કર્મચારીઓ પણ લાચારી ભર્યું જીવન વિતાવી રહ્યા છે. પેન્શનને લઈને કોર્ટમાં કેસ પેન્ડિંગ છે, ત્યારે આ નિવૃત્ત કર્મચારીઓ છેલ્લા 30 વર્ષથી સંઘર્ષ કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે આજે પણ 570 કર્મચારીઓ વિવિધ માંગને લઈને અચોક્કસ મુદ્દતની હડતાલ પર છે. થોડા દિવસ પહેલા જ કર્મચારીઓએ કાળા વસ્ત્રો ધારણ કરી તંત્ર વિરુદ્ધ સૂત્રો પોકારી ઉગ્ર વિરોધ કર્યો હતો.
મારો 2013માં રિટાયર થઈ, 2014થી 15થી માગતી થઈ ગઈ છે.
હા,
બેન, સામે જો.
બસ બસ, મારી હું મારી માનું પૂરું કરતી.
સામે જુઓ, સામે.
બા, તમે ક્યાં નોકરી કરતા હતા?
ગવર્મેન્ટમાં, સ્કૂલમાં, નખુમાં.
ગવર્મેન્ટમાં કઈ જગ્યાએ? તો હવે આવી હાલત કેમ છે તમારી?
હા, તો માગીને કહું છું.
કેમ?
મને આ કરી મને નર્મદા ભુવનમાંથી જ કીધેલું કે તમે કશું ના આવડે તો કંઈ નહીં, ભીખ માગતો તો આવડે છે ને કે.
અચ્છા.
ત્યારથી હું ભીખ માગતી થઈ ગઈ.
બેન, બા, તમે ગવર્મેન્ટમાં નોકરી કરો તો તમને પેન્શન નથી આવતી?
ના, 2013માં રિટાયર થઈ પણ એકે પૈસો મળ્યો નથી.
કેમ, શું કારણ તમે કીધું?
પણ હું પૈસો પહેલાં પ્રોવિડન્ટ ફંડ જ કંઈ કપાતું હતું.
તમે ત્યાં રજૂઆત કરવા ગયા?
ના, નથી ગઈ, કારણ મને કશી ખબર જ નહોતી પડતી. મને કોઈ કહે તો ખબર પડે.
અધિકારીઓ શું કહે છે? અધિકારીઓ શું કહે?
અધિકારીઓ શું કહે છે?
અધિકારીઓ પાસે કેટલી વાર હું ગઈ કે કાયમ કરો, કાયમ કરો, પણ કરતા જ નહોતા, એવું જ બોલતા હતા.
શું માંગ છે હવે તમારી?
હવે તો ભીખ માગીને પૂરું કરું જ.
ના, તમારી માંગ શું છે હવે?
નહીં નહીં સર, તમે જ્યાં કામ કરતા હતા.
એટલે ના, પહેલાં તો બહુ વાસણ કપડાં બહુ જ કર્યા મેં, 40-50 ઘેર કામ કરતી હતી, પણ હવે નથી થતું. રસોઈ બી કરવા જતી હતી, વાસણ કપડાં કરતી હતી, પણ હવે નથી થતું.
શું નામ તમારું?
પદ્માબેન પટેલ.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના 570 કર્મચારી હડતાલ પર બેઠા છે અમને કાયમી કરવાના પ્રશ્ન અંગે. હવે એ જે કાયમી કરવાના પ્રશ્ન અંગે એમાં એવું છે કે 570 કર્મચારી હતા, હાલ 105 કર્મચારી ફરજ બજાવી રહ્યા છે અને જે નિવૃત્ત કર્મચારી થયા છે અને અવસાન થયા છે એ નિવૃત્ત કર્મચારીમાંના એક કર્મચારી અમારા જે લગભગ 12 વર્ષથી નિવૃત્ત થઈ ગયેલા છે અને કોર્પોરેશન શિક્ષણ સમિતિ એને પેન્શન નહીં આપતા અમારા કર્મચારીને, ગવર્મેન્ટ કર્મચારીને ચાર રસ્તા પર ભીખ માગીને એનું ઘર નિર્માણ કરવાનો દિવસો આવ્યા છે.